નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના વાંકાનેડા જૂથ ગ્રામ પંચાયતના તમામ રેકોર્ડ તંત્રએ કબજે લીધા છે. વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના વાંકાનેડા જૂથ ગ્રામ પંચાયતના તમામ રેકોર્ડ તંત્રએ કબજે લીધા છે. વિકાસ કાર્યોમાં ગંભીર ગેરરીતિની શંકા વધુ ઘાટી બની છે. ગ્રામજનોની ફરિયાદ બાદ જિલ્લા કક્ષાની તપાસ શરૂ થઈ છે, જેમાં ટીમની અચાનક કાર્યવાહી સામે આવી છે. મહત્વના દસ્તાવેજો ગાયબ હોવાની રજૂઆત થઈ છે, તો કાગળ પરના કામ જમીન પર ન હોવાનો આક્ષેપ પણ ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યો છે. આરટીઆઈ માહિતી બાદ ભ્રષ્ટાચારની શંકાને મજબૂત આધાર મળ્યો છે, તો જિલ્લા વિકાસ અધિકારી સમક્ષ બે વખત લેખિત આવેદન રજૂ થયા છે. રેકોર્ડ કબજે કરવાની કાર્યવાહીથી મામલો ગંભીર બન્યો છે. અરજદારોની માંગ છે કે સત્ય બહાર આવે, જવાબદાર સામે કાયદેસરની કાર્યવાહી થાય. જિલ્લા કક્ષાની તપાસ ટીમની કાર્યવાહીથી વાંકાનેડા ગ્રામ પંચાયતમાં હલચલ મચી ગઈ છે.
તારીખ ત્રેવીસ બાર બે હજાર પચીસના રોજ વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના વાંકાનેડા ગામમાં ગ્રામજનો દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવેલું હતું જિલ્લામાં. તે સંદર્ભે જિલ્લામાંથી એક તપાસ ટીમ આવી હતી. તેણે પંચાયતના બધા જ રેકોર્ડો પોતાના કબજામાં લઈ લીધા છે, જે ખૂબ જ ગંભીર બાબત છે. હવે અમારે એક જ આશા છે કે તેની નિષ્પક્ષ અને સંતોષકારક પરિણામ આવે.
Bureau for Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.